મિત્રો, જો બજારમાં કેટલા પાણી ભરાણા. આજે 23 તારીખ છે, વરસાદ ફૂલ છે. જો કેટલો વરસાદ બજારમાં, જો મિત્રો, ફૂલી ફૂલ વરસાદ. આ ગાંધીધામ ચોક છે. ફૂલે ફૂલ વરસાદ વરસી રહ્યો છે મિત્રો. તમને હજી બતાવું છું, જો હાઈવે પર હજી ગાડી મારી જાય છે. જો અહીંયાથી હાઈવે પર જાય છે, આગે આવશે રેલવે સ્ટેશન કાંટો. જો ફૂલે ફૂલ વરસાદ, જો મિત્રો, ફૂલે ફૂલ વરસાદ, ગાડીઓ આવી રહી છે. જો એક્ટિવા પણ ડૂબે છે, એટલા એટલા પાણી મિત્રો. છકડો પણ એક ભાઈનો આગળ ફસાઈ ગયેલો છે. જો બધા લારીવાળા હવે તપેલી લઈ અને જતા રહે છે. જો કેટલા ફૂલ ફૂલ આ ગાંધીધામ મિત્રો, જોઈ લો વરસાદ કેટલો પાણી ભરાઈ ગયો છે. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, જો વાહ ભાઈ વાહ, વરસાદનું પાણી જો મિત્રો, ફૂલ ફૂલ. જો આ લારીવાળો પણ ડૂબાઈ ગયો છે. આ જો સામે બોર્ડ આવી ગયું, રેલવે સ્ટેશનનો પુલિયો આવી ગયો મિત્રો. જુઓ જુઓ રે વરસાદનો માહોલ મિત્રો, ગાડીઓ ગાડીઓ ફૂલી ફૂલ પાણીમાં ફસાઈ જાય. વાહ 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 વાહ, વાહ રે વાહ ભાઈ. જો ચલો હવે બહાર નીકળી ગયા મિત્રો, હવે હાઈવે ઉપર ચડી જશું. જો તમને અંદર રેલવેનો રસ્તો જાય બતાવું હું. તો સામે જો આ રેલવે સામે અહીંયા રેલવે અંદર રસ્તો જાય છે. આગળ પણ શૂટિંગ ઉતારી રહ્યા છે, અમે પણ શૂટિંગ ઉતારી રહ્યા. હા, જો આગળ એક્ટિવામાં જાય છે, એ લોકો પણ શૂટિંગ ઉતારી રહ્યા છે, અમે પણ એક્ટિવામાં શૂટિંગ ઉતારી રહ્યા. જો જો આ ઈકારા મારી છોકરા છોકરીને જોઈને ઈકારા મારી હોય હોય. જુઓ કેટલું પાણી ભરાઈ ગયું. વાહ ભાઈ વાહ રે વાહ રે વાહ રે વાહ વાહ રે વાહ.